ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમીના આર્થિક સહયોગથી સત્તરમી ઓગસ્ટ રવિવારે સાંજે ચારથી સાત દરમિયાન ગુજરાતના નામાંકિત ગૌરવ પુરસ્કૃત કલાકાર રસિકરાજ બારોટના લોક ડાયરાનો ભવ્ય કાર્યક્રમ યોજાઈ ગયો. ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમીના આર્થિક સહયોગથી આ કાર્યક્રમમાં મણિરાજ બારોટના લોકપ્રિય ગીતો તથા ઉત્તર ગુજરાતના લોકપ્રિય ગીતોનો કાર્યક્રમ રજૂ થયા. આવો કાર્યક્રમ ભાગ્યે જ જોવા મળતો હોય છે. આ સુંદર કાર્યક્રમના આયોજન માટે સંગીત નાટક એકેડમીને લાખ લાખ ધન્યવાદ. આ કાર્યક્રમમાં કોર્પોરેટર સર્વશ્રી પારુલબેન દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી જીતેન્દ્ર ઠક્કર દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું, તો ભાવનાબેન નાયકે પણ અદ્ભુત ગીતો ગાઈને લોકોના દિલ જીતી લીધા હતા. સિનિયર સિટીઝન ગ્રુપ સદવિચાર પરિવારના બસો ઉપરાંત દર્શકોએ કાર્યક્રમને તાળીઓથી વધાવી દીધો હતો. તો ફરી એકવાર સંગીત નાટક એકેડમીને ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર, જય માતાજી મિત્રો, જય મોગલ. હું છું આપનો દોસ્ત લોક ગાયક રાજવીર બારોટ અને આપ સૌને જણાવતા ખૂબ આનંદ છે કે આજ રોજ સુંદર મજાના ડાયરો આયોજન ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમી દ્વારા કરવામાં આવ્યું છે અને ખૂબ જ શ્રોતાગણો પણ ખૂબ જ ખૂબ જ આનંદ કર્યો છે. અમારા વડીલ શ્રી રસિકરાજ બારોટ, જે તમામ કલાકારો અહીંયા સુધી લાવ્યા છે, રસિકરાજ બારોટ છે, ભાવનાબેન નાયક છે, હું રાજવીર બારોટ. આજનો કાર્યક્રમ આ ડાયરો છે જે સદભાવ સદભાવ વિચાર હોલની અંદર અને ખૂબ જ સુંદર મનનું આયોજન છે. અને મિત્રો, અત્યારે આખો પરિવાર બેસીને માની શકે એક જ આપણી સંસ્કૃતિને જાળવી રાખે એવું એક જ માધ્યમ છે માત્ર આપણો ડાયરો, જે બાપ અને દીકરી બંને સાથે બેસીને સાંભળી શકે એવો કોઈ કાર્યક્રમ હોય તો એ ડાયરો છે અને આપણી સંસ્કૃતિને જાળવી રાખી છે. એટલે ડાયરા કરતા રહો, મોજ કરતા રહો, મજા કરતા રહો. જય માતાજી, જય મોગલ.
આજે સદવિચાર પરિવારના સરસ મજાના માહોલમાં રસિકરાજ બારોટ અને સાથીદારો દ્વારા એક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડેમીના આર્થિક સહયોગથી આ એક સરસ ડાયરો અહીંયા યોજાયો, જેમાં અહીંયા ગુજરાતના અમદાવાદના સિનિયર સિટીઝનોએ આ ડાયરાનો બહુ જ સરસ રીતે લાભ લીધો, એનો બહુ આનંદ છે. અને આજે આ કલાકારોએ ધૂમ મચાવી દીધી. ગઈકાલે આપણે નંદ મહોત્સવ ઉજવ્યો અને આજે અહીંયા પારણાનો મહોત્સવ અમારા રસિકરાજ અને આખી ટીમે યોજ્યો. એ તમામ કલાકારોનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સંગીત નાટક એકેડમીનો ખૂબ આભાર માનું છું કે આવા સંસ્કૃતિને ઉજાગર કરતા કાર્યક્રમોનું આયોજન અહીંયા વિનામૂલ્યે કરવામાં.
હા, હું છું લોકગાયક કાકે રસિકરાજ બારોટ અને ગુજરાત રાજ્ય નાટક અકાદમી તરફથી સહયોગથી આ સરસ મજાનું ડાયરાનું આયોજન કરવામાં આવેલ અમદાવાદ ખાતે અને સદભાવ પરિવાર ટ્રસ્ટ હોલમાં આ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું. માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભારી છું અને શ્રોતાગણોનો પણ ખૂબ ખૂબ આભારી છું. જય માતાજી.